15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
કીમ પ્રાથમિક શાળાના કર્મનિષ્ઠ અને કર્મયોગી આચાર્ય દિનેશચંદ્ર પટેલનો વિદાય સમારંભ Surat જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો. છેલ્લા 11 વર્ષથી અવિરત સેવા બજાવી રહેલા કર્મનિષ્ઠ અને કર્મયોગી HTAT આચાર્ય નિવૃત્ત થતાં તેઓનો વિદાય સમારંભમાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ઓલપાડ તાલુકાના જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત કીમ પ્રાથમિક શાળાના છેલ્લા 28 વર્ષથી અવિરત સેવા બજાવી રહેલા આચાર્ય દિનેશચંદ્ર પટેલ વય નિવૃત્ત થતાં તેઓનો વિદાય સમારંભ અત્રેની શાળાના પટાંગણમાં યોજાયો હતો. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ અને Surat જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આયોજિત આ સમારોહમાં ગામના સરપંચ પ્રવીણભાઈ પટેલ, ઉપસરપંચ મનોજભાઈ શાહ, પંચાયત સભ્ય દિવ્યેશભાઈ પટેલ, બીટ નિરીક્ષક નગીનભાઈ પટેલ, BRC coordinator Brijesh Patel, Olpad તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી મહેન્દ્રસિંહ ઠાકુર, ઉપપ્રમુખ સતીશભાઈ પરમાર તથા સંઘના હોદ્દેદારો, ટીચર્સ કોઓપરેટિવ સોસાયટીના સેક્રેટરી મહેશભાઈ પટેલ, સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટના ઉપપ્રમુખ નાગરભાઈ લાડ, કીમ કેન્દ્ર સંલગ્ન પ્રાથમિક શાળાઓના શિક્ષક ભાઈઓ બહેનો, કીમના CRC Ashok Patel, મુરતના CRC Reshma Patel સહિત દિનેશચંદ્રના પરિવારજનો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભે કેન્દ્રાચાર્ય પુષ્પાબેન રાવળે સૌને શાબ્દિક આવકાર આપ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે શાળામાં શિક્ષણ કાર્ય સાથે શાળાનું નામ તાલુકા તથા જિલ્લા કક્ષાએ રોશન કરવામાં દિનેશચંદ્રનો સિંહ ફાળો રહ્યો છે. શાળાના બાળકોના ઉપચારાત્મક કાર્ય, બાહ્ય પરીક્ષાઓની તૈયારી, રમતગમત, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ જેવા વિવિધ પાસાઓની ચિંતા તેઓ હરહંમેશ કરતા આવ્યા હતા. ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.